ટ્રાફિક નિયમોના પાલન માટે ગુજરાત હાઈકોર્ટની ફટકાર બાદ અમદાવાદ પોલીસે શહેરમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજી, પણ વાત માત્ર અહીં પૂરી નથી થતી, કારણ કે સભાનતા ટ્રાફિક પોલીસમાં જ આવે તે જરૂરી નથી. જરૂરી છે કે નાગરિકો પણ પોતાની ફરજ નિભાવે, કારણ કે આ કાયદા અને નિયમો આપણી સલામતી માટે છે. અમદાવાદ શહેરમાં હેલ્મેટ અને રોંગ સાઈડના નિયમોના પાલન માટે ટ્રાફિક પોલીસે 22 જૂનથી 30 જૂન સુધી કડક કાર્યવાહી કરી. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા અનેક વાહન ચાલકોને દંડ પણ ફટકાર્યા અને વાહન ચાલકો પાસેથી મસમોટો દંડ પણ વસૂલ્યો. તેમ છતાં શહેરમાં નિયમોના પાલન માટે કોઈ બદલાવ સામે નથી આવ્યો. માત્ર થોડા દિવસની કામગીરી કરીને ટ્રાફિક વિભાગ સંતોષ માની રહ્યું છે. જોકે વાહન ચાલકો પણ બેફામ બન્યા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. શહેરના અનેક રસ્તાઓમાં જોખમી ડ્રાઇવિંગ કરનારાઓની સંખ્યા હવે વધી ગઈ છે. આવા વાહન ચાલકો ગફલતભર્યું ડ્રાઇવિંગ કરીને અન્ય વાહન ચાલકોના જીવને પણ જોખમમાં મૂકે છે. તેમાં પણ ખાસ રવિવાર એટલે જાણે કે નિયમોમાંથી છુટ્ટીનો દિવસ. રવિવારે ટ્રાફિક નિયમોને પાળવા માટે કોઈ દબાણ નથી તેવું માનીને મોટાભાગના વાહન ચાલકો રોંગ સાઈડ અથવા તો હેલ્મેટ વગર કે બેફામ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તેવામાં માત્ર 10-12 દિવસ કે એકાદ બે મહિનાની ડ્રાઈવથી ખુશ થતી ટ્રાફિક પોલીસ અકસ્માતોને રોકવા કાયમ માટે કડક કાર્યવાહી કરે તે અનિવાર્ય બન્યું છે.
મારે આમ જવાનું હતું એકચ્યુઅલી અને મારે યુટર્ન મારવાનું હતું એટલે.
તો યુટર્નમાં રોંગ સાઈડમાં કઈ રીતે?
હા, વાત સાચી છે.
હેલ્મેટ નહીં પહેર્યું મોટા ભાઈ તમે.
હા.
એટલે કઈ આપણે નિયમ નથી આપણા કાયદાના?
છે ને.
તો શું કરો છો? શું તમે એજ્યુકેશનમાં શું કરો છો?
અત્યારે તમારું 12th પત્યું છે.
12th પછી લાયસન્સ છે તો તમારે?
હમ. હા.
તો હેલ્મેટ ને એવું બધું ક્યાં આપણે કે રવિવાર રજા?
ના ના, મને એકચ્યુઅલી મોડું થતું હતું તો રહી ગયું હતું પહેરવાનું ઉતાવળમાં.
અને રોંગ સાઈડમાં એ બદલ?
સીજી રોડની આખા અમદાવાદમાં મારે 65 વર્ષ થયા. હું આ પેલા ટુ વ્હીલ ચલાવતો, ફોર વ્હીલ ચલાવવું, અત્યારે રિટાયર છું, ક્યારેક નીકળું છું. પણ આ લોકોનું જે ડ્રાઇવિંગ જોઈને મને એમ થાય ખરેખર આ યંગ લાયક, અમારા જે ઉંમર લાયકને તો મારી નાખે આ લોકો. અને પાછા અમને એમ કે કાકા, તમે રોંગ સાઈડ છો. હવે આ લોકોને શું કેવું? મને તો એમ થાય બે લાફા મારું આ લોકોને. પોલીસે એમની રીતે બરોબર છે, પણ આ લોકોને લો એન્ડ ડિસિપ્લિન સમજાવવું જોઈએ શું છે, અને લાયસન્સ જપ્ત કરવા જોઈએ, વાહન જપ્ત કરવા જોઈએ.
આમાં તો શું કહેવાનું હોય, પહેરવું તો જોઈએ જ.
તો ભૂલી ગયા કે એવું કઈ?
હા, ભૂલી ગયો.
હા, તમે શું કહેશો, હેલ્મેટ પહેર્યું નથી
ભૂલી ગયો, કાલથી હેલ્મેટ પાકું ચોક્કસ પહેરીશું.
કે રવિવારની રજા?
ના ના, કાલથી પહેરીશું. આ ચોક્કસ પહેરીશું કાલથી.
નથી પહેર્યું, સાચી વાત છે તમારી.
તો હવે શું?
પહેરીશું હવે.
ક્યારથી?
કાલથી જ.
પાકું?
પાકું પાકું.
નહીં પહેરે તો?
ના ના, પહેરીશું જ.
કાલથી, આજે ભૂલી ગયા.
મોટા ભાઈ, હેલ્મેટ નથી પહેર્યું તમે? એ તો બધા એવું કે આજે રવિવાર એટલે રજા.
કાલથી પહેરીશું. ના ના, એવું કઈ નહીં.
તો
કાલથી પહેરીશું.
તમને રવિવારની રજા કેવું એવું બધું શું કામ હતું તમે ભૂલી ગયા તમે?
ભૂલી ગયા, પણ આજે હું ભૂલી ગયો હેલ્મેટ. અરે, ઉતાવળનું કામ હતું એટલે રહી ગયું. અહીંયા બાજુમાં જ રહું છું, નજીકમાં.
ઓકે.